નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. સતલાસણા તાલુકાના સુદાસણા ગામે શોક. આચાર્યશ્રી તથા BLO તરીકે ફરજ બજાવતા દિનેશભાઈ રાવળનું આકસ્મિક અવસાન. સતલાસણા તાલુકાના સુદાસણા ગામના વતની અને સુદાસણા કન્યાકુમારી પ્રાથમિક શાળામાં આચાર્યશ્રી તરીકે તથા લાંબા સમયથી BLO તરીકે ફરજ બજાવતા દિનેશભાઈ મેલાભાઈ રાવળનું આકસ્મિક મૃત્યુ થતાં ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ તારીખ 27/11/2025ના રોજ મોડી રાત્રે અંદાજે 2:15 વાગે તેઓ બીએલઓની કામગીરી દરમિયાન માનસિક તણાવના કારણે અસ્વસ્થ બન્યા હતા. તબિયત વધુ બગડતા પરિવારજનોએ તેમજ આસપાસના ગામજનો દ્વારા તેમને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરોએ તપાસ દરમિયાન તેમને મૃત જાહેર કર્યા હતા. દિનેશભાઈ રાવળ 17/1/2001થી કન્યાકુમારી પ્રાથમિક શાળામાં આચાર્યશ્રી તરીકે સેવા આપી રહ્યા હતા અને લગભગ 15 વર્ષથી BLO તરીકે જવાબદારીપૂર્વક ફરજ બજાવી રહ્યા હતા. તેમના અચાનક અવસાનથી શાળા પરિવાર, શિક્ષક મંડળ, ગામજનો અને ઓળખીતાઓમાં ઊંડો શોક વ્યાપાયો છે. પરિવારમાં માતમનું વાતાવરણ છવાઈ ગયું છે અને ગામજનોએ તેમના સેવાભાવ અને શાંત સ્વભાવને યાદ કરતા હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પી છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.
જે મૃતક છે એ સુદાસણા પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય છે શ્રી દિનેશ કુમાર મેલાભાઈ રાવળ, અને સુદાસણા પ્રાથમિક કન્યા શાળાની અંદર 17/1/2001થી એ સર્વિસ કરે છે. BLO તરીકેનું કામ એમનું સુદાસણાના ભાગ નંબર 3માં બૂથ નંબર 38ની અંદર હતું અને અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, એ કામ એ કરતા હતા. હવે બધા જ જાણે છે એ પ્રકારે એસઆઈઆરની કામગીરીની અંદર જે ફોર્મને અપલોડ કરવાના હોય છે, ઓનલાઈન કરવાના હોય છે, એની એપ્લિકેશન બરાબર કામ કરતી ન હોવાથી દિનેશભાઈ સતત છેલ્લા 2-4 દિવસથી રાત્રે ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામગીરી કરતા હતા. આજ રાત્રે પણ એ લગભગ 2 વાગ્યાની આસપાસ ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામ કરતા હતા એવું એમના પરિવારનું કહેવું છે. એમના પરિવારના જણાવ્યા મુજબ આ કામ કરતા હતા એ દરમિયાન એમને છાતીની અંદર દુખાવો ઉપડ્યો. પરિવાર સભ્યોને જાણ થતો એમને એમના ઓળખીતા મિત્રોને બોલાવ્યા, ગામની અંદર દવાખાને લઈ ગયા, પરંતુ ત્યાં સારવાર મળી નહીં, તો ઉપલબ્ધ નહોતી, એટલે એ લોકો અહીંયા વડનગર સિવિલમાં લાવ્યા. સિવિલમાં ડૉક્ટર્સે એમને મૃત જાહેર કર્યા છે.
એસઆઈઆરની કામગીરીને લઈને શું કહેશો? શિક્ષકો ઉપર કેવો સ્ટ્રેસ હોય છે?
એસઆઈઆરની કામગીરી દિનેશભાઈની લગભગ 70% જેવી પૂરી હતી અને કામ પણ એમનું સારું હતું. શિક્ષકોમાં સ્ટ્રેસ એ વાતનું હતું કે ટૂંકા ગાળાની અંદર જે એમને આપેલો હતો એ ગોલ એમને પૂરો કરવાનો હતો, બરાબર. અને એમાં ખાસ કરીને જે સર્વર છે એ બરાબર કામ કરતું નથી, એટલે ફોર્મ તો એકત્રિત કર્યા હોય, એમાં માહિતી ભરવાની હોય, પરંતુ એ જ્યારે અપલોડ કરવાના હોય ત્યારે સર્વર બરાબર કામ ના કરતું હોય, કામગીરી પૂરી કરવાની હોય, એટલે એ દબાણ થોડું રહેતું હોય એમને માનસિક રીતે, અને એ કામ એ રાત્રે કરતા હતા. એ દરમિયાન આ બનાવ બન્યો છે એવું એમનું પરિવારનું કહેવું છે.
ઝાલા નરેન્દ્રસિંહ જસવંતસિંહ, ગામ સુદાસણા.
આ ઘટના બની એમાં શું કહેવા માગો છો?
અમારી કન્યા શાળા સુદાસનામાં ફરજ બજાવતા અમારા ગામના વતની રાવળ દિનેશભાઈ મેલાભાઈ રાવળ, કે જો અમારા ગામમાં આચાર્ય પણ હતા, બીએલઓની કામગીરી પણ કરતા હતા અને છેલ્લે સરકારશ્રી દ્વારા સોંપવામાં આવેલી એસઆઈઆરની કામગીરી પણ કરતા હતા. ગઈકાલે રાત્રે મોડી રાત્રે 2 વાગે સર્વરના એવા પ્રશ્નો હોવાના લીધે એમને રાત્રે પોતાના લેપટોપમાં એસઆઈઆરની કામગીરી માટે લોગિન કર્યું અને 2:15 વાગ્યાની આસપાસ એમને છાતીમાં તીવ્ર દુખાવો થતો એ ખુરશીમાંથી ઢળી પડ્યા. એટલે એમના પરિવારજનો એકઠા થયા અને બીજા મિત્રોને જાણ કરી અને એમને પ્રાઇવેટ વાહન દ્વારા સિવિલ હોસ્પિટલ વડનગર એ લાવવામાં આવ્યા અને તબીબ દ્વારા એમને હૃદયરોગના હુમલાથી એમનું મોત થયું છે એવું જાહેર કરીને મૃત જાહેર કરેલ છે.
ફરજ બજાવતા. ડૉક્ટરે શું જણાવ્યું?
ડૉક્ટરને શું કહ્યું?
ડૉક્ટરે એવું કીધેલું કે હૃદયરોગના હુમલાથી એમનું મોત થયું છે.
માનસિક તણાવ એવું કંઈ?
ના, માનસિક.
આ ઘટના ગઈકાલ રાતે જે સરની કામગીરી ચાલુ હતી, તો રાતે 2 વાગે એમના ફેમિલીમાંથી જાણવા મળ્યું, 2 વાગે ઉઠીને તે સર્વર ડાઉન હતું દિવસે, તે રાતે કામગીરી કરતા હતા. તેના કારણે છાતીમાં દુખાવો થતાં તેમને તાત્કાલિક સિવિલ લઈ જવામાં આવ્યા, તેમનું નિધન થયું.
આ જાણ તમને ક્યારે થઈ?
મને સવારે 5 વાગે.
અગાઉ કોઈ હમણાં કોઈ આવી પોઝિશન દુખાવા નથી કોઈ?
ના, એવું કશું જ નહીં.
કયા ગામના વતની હતા?
સુદાસણા.
સુદાસણા.